હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું ખારીની રેસીપી. ખારી તો બધાની ખૂબ જ પસંદીદાર હોય છે. સવાર સવારમાં નાસ્તામાં ખારી મળી જાય તો મજા આવી જાય. બધાને ખારી ખૂબ જ પસંદ હોય છે, નાના મોટા બધાને ખારી ખૂબ જ પસંદ હોય છે. પણ આ ખારી ઘરે કઈ રીતે બને તે આપણે આ વિડીયોમાં જોશું, તો વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો તો જ તમને પ્રોપર માહિતી મળશે. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક ચાયણી લેશું. ચાયણીની ઉપર આપણે 1.5 કપ જેટલો મેંદો એડ કરશું. ક્વોન્ટિટી તમારે કેટલી બનાવવાની છે એ પ્રમાણે તમારે મેંદાનો લોટ લેવાનો છે. તો લોટને આપણે ચાળી લેશું. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. ઘી અથવા બટર એડ કરી લેશું. તેલ આપણે ઉપયોગમાં નથી લેવાનું, તમે માખણનો ઉપયોગ કરી શકો છો. થોડું મેં બટર એડ કર્યું છે અને ઘી પણ દેશી ઘી એડ કર્યું છે. મોઈન આપણે કેટલું રાખવાનું છે, મુઠ્ઠી પડે એટલું મોઈન રાખવાનું છે. બધી વસ્તુ બરાબર મિક્સ કરી પછી આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી લેવાનો છે. લોટ બાંધવાનો છે કેવો એ પણ હું તમને આગળ જણાવીશ. જે આપણે નોર્મલ રોટલી આપણે બનાવતા હોઈએ છીએ અને રોટલીનો લોટ આપણે હંમેશા થોડો ઢીલો જ રાખતા હોઈએ છીએ, તો થોડો ઢીલો જ લોટ આપણે રાખવાનો છે. કઠણ અથવા મીડિયમ કઠણ લોટ નથી રાખવાનો, ઢીલો જ રાખવાનો છે. તો લોટ મેં બાંધી દીધો છે. આપણે અડધી કલાક માટે રેસ્ટમાં આપી દઈશું. અડધી કલાક પછી આપણે લોટને જોઈ લેશું, જેથી લોટ છે મેંદાનો ખૂબ જ સરસ સેટ થઈ ગયો હોય છે અને થોડો ઢીલો અને લચીલો બની ગયો હોય છે. જે આપણે અડધી કલાક સુધી આપણે આને રેસ્ટમાં મૂક્યો હતો ઢાંકીને. ફરીથી આપણે થોડીવાર મસળી લેશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવા નવા વિડીયો જોવા માટે. હવે આપણે અહીંયા લોટને છે ને મેં નીચે લઈ લીધો છે, થોડીવાર મસળી લેવાનો છે 2 મિનિટ. પછી આપણે આ રીતના મોટો પીંડો બનાવી લેવાનો છે. જો વધારે ક્વોન્ટિટી હોય ને તો તમારે બે ભાગમાં કટિંગ કરી લેવાનો છે અને બે ભાગમાં તમારે બનાવવાનું રહેશે. થોડો આપણે કોરો મેંદાનો લોટ આ રીતે ડસ્ટ કરશું, જેથી આપણો લોટ છે તે લચીલો થઈ ગયો છે. જોઈ શકો છો, હું ફેલાવું છું તો પણ એ એના ઓલામાં જ આવી જાય છે. હવે આ રીતે આપણે વણી લેશું. આપણે રોટલીને જે મોટી વણવાની છે એટલા માટે આપણે આને નીચે લીધો છે અને મેં નીચે છે જે વ્હાઈટ કલરનું એ મારું સનમાઇકા છે, સનમાઇકાનો ટુકડો છે તે હું હંમેશા રાખું છું, વિડીયો માટે સ્પેશિયલ રાખું છું.
સનમાઇકાને મેં એકદમ ચોખ્ખાઈથી સાફ કરી લીધું છે. તો આ રીતે મેં લંબચોરસમાં કટિંગ કરી વણી લીધું છે. સોરી ફ્રેન્ડ્સ, લંબચોરસમાં આપણે આ રીતે વણી લેવાનું છે. આપણે ગોળ રોટલી નથી બનાવવાની, આ રીતે જ બનાવવાની છે, જેથી આપણે પડ જ્યારે બનાવીએ ને ત્યારે એ પડ વધારે બનશે, તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે ત્રણ ભાગમાં આપણે આ છે જે આપણી રોટલી છે તે ત્રણ ભાગમાં છે, તો એમાંથી બે ભાગમાં આપણે બટર લગાડવાનું છે, ઘી. તમારી પાસે ડાલડા ઘી હોય તો એ પણ તમે લગાડી શકો છો, એનું પણ ખૂબ જ સારું એવું રિઝલ્ટ આવે છે. અને બટર પણ લગાડી શકો છો. અહીંયા મેં નમકવાળું બટર લગાડ્યું છે, જે અમૂલનું બટર આવે છે તે જ લગાડ્યું છે. તો અડધાથી ઉપર આપણે આ બટરને લગાડી દઈશું. એકદમ ઘાટું લગાડવાનું છે, પતલું પતલું નથી લગાડવાનું. બટર લગાડવામાં બિલકુલ કંજુસાઈ નથી કરવાની, વધારે જ બટર આપણે લગાડવાનું છે, તો જ પડ આપણા એકદમ મસ્ત ખુલશે અને આપણી ખારી છે ને એકદમ ફૂલીને સરસ થશે. તો મેં જો થોડુંક જ પાછળ બાકી રાખ્યું છે, કારણ કે આપણે ફોલ્ડ કરશું ને ત્યારે ત્યાં પણ બટર લાગી જશે. થોડો આપણે કોરો લોટ છે મેંદાનો તે ડસ્ટ કરી લેશું આ રીતે, જેથી પડ આપણા મસ્ત એવા ખુલીને સરસ બનશે. વિડીયો થોડો લાંબો થઈ જાય છે એટલે મારે થોડો સ્પીડમાં કરવો પડ્યો છે, તેના માટે સોરી, કારણ કે આ વિડીયોમાં બહુ જ ટાઈમ જાય છે, ખારી બનાવવામાં પણ ઘણો બધો ટાઈમ જાય છે. તો આપણે એક ભાગ પહેલાં ફોલ્ડ કર્યો અને પછી બીજો ભાગ એની ઉપર ફોલ્ડ કરી લીધો છે. થોડો આપણે વણી લેશું. તો આપણે આ જ રીતે જ વણવાનો છે. ફરીથી આપણે બટરને આ રીતે લગાડી દઈશું. બટર એકદમ ઘાટું લગાડવાનું છે અને કિનારી એકદમ છૂટવી ના જોઈએ, બધે પ્રોપર બટર લાગવું જોઈએ. એ પણ ઘણું બધું આપણે લગાડવું પડશે બટર, તો જ આપણા લેયર છે એ મસ્ત રીતે ખુલશે. આપણે અહીંયા મેં ફરીથી ફોલ્ડ કરી લીધો છે. હવે જે આપણું બટર છે તે આમ ઘી છૂટું પડવા માંડ્યું છે, એટલા માટે આને ફ્રીજમાં રાખવો ખૂબ જ જરૂરી છે, નહીંતર બીજી વાર વણાશે પણ નહીં. તો આ રીતે પોલિથીનમાં પેક કરીને આપણે ફ્રીજમાં રાખી દઈશું, જેથી બટર છે એ આપણું ફરીથી જામી જશે અને લોટ છે તે વણવા લાયક થઈ જશે. તો મેં અડધી કલાક સુધી આને 30 મિનિટ સુધી ફ્રીજમાં રાખી દીધો હતો અને 30 મિનિટ પછી તમે જુઓ એ સરસ આપણું બટર છે તે જામી ગયું છે અને લોટ પણ થોડો કઠણ થઈ ગયો છે, જેથી વણવામાં આસાની રહેશે બીજી વાર. ફરીથી આપણે થોડો કોરો લોટ નીચે ડસ્ટ કરશું અને ઉપર પણ ડસ્ટ કરશું. વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને આગળ શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવા નવા વિડીયો જોવા માટે. હવે આપણે ફરીથી ચોરસ લંબચોરસ શેપમાં આપણે વણી લેશું. જે પહેલાં આપણે વણી હતી તે જ રીતે આપણે લંબચોરસમાં વણવાની છે અને બહુ વધારે પતલી નથી કરવાની આ વખતે. ફરીથી આપણે બટર લગાડી દઈશું. બટર આપણે આ અડધા ભાગમાં લગાડી દેવાનું છે. ફરીથી આપણે એ જ પ્રોસેસ ફોલો કરવાની છે. થોડો કોરો લોટ આપણે ડસ્ટ કરી લેવાનો છે. જે આપણે થોડો બટર લગાડ્યા વગરનો બાકી રાખ્યો છે ને તેને આપણે પહેલાં ફોલ્ડ કરી લેશું, પછી આપણે બીજી સાઈડથી પણ ફોલ્ડ કરી લેશું. હવે આપણે થોડું પ્રેસ કરશું, ફરીથી આપણે બટર લગાડશું. બટર લગાડવામાં બિલકુલ કંજુસાઈ ના કરતા, બટર ખૂબ જ લાગવું જરૂરી છે અને એકદમ ઘાટું લાગવું જરૂરી છે. કિનારીઓ છૂટવી ના જોઈએ તેનું ખાસ ધ્યાન રાખજો. આમ તો હંમેશા ખારી ડાલડા ઘીથી જ બનતી હોય છે, પણ ડાલડા ઘી આમ તો હેલ્થ માટે એટલું સારું નથી હોતું, એટલા માટે હું બટરનો ઉપયોગ કરી રહી છું. ફરીથી આપણે એ જ રીતે ફોલ્ડ કરી દઈશું. 9 અને 9, 9 દુ 18 લેયર આપણા બનીને તૈયાર થયા છે. ફરીથી આપણે પોલિથીનમાં પેક કરી અને ફ્રીજમાં અડધી કલાક માટે મૂકી દઈશું, જેથી બટર આપણું છે તે હળી ગયું હોય તે સરસ જામી જશે અને બહાર નહીં આવે. અડધી કલાક પછી આપણે ફરીથી જોશું તો સરસ સેટ થઈ ગયો છે. આપણો જે લોટ છે તે એકદમ મસ્ત તૈયાર થઈ ગયો છે.
અહીંયા ઓવનને પણ આપણે ગરમ કરવા રાખી દઈશું 10 મિનિટ. 10 મિનિટ અગાઉથી આપણે ગરમ કરવા રાખશું. 180 ડિગ્રીનું આપણે તાપમાન સેટ કર્યું છે અને બંને રોડ આપણે ચાલુ રાખ્યા છે અને નીચે આપણે 10 મિનિટનો ટાઈમિંગ સેટ કર્યો છે. હવે આપણે ઓવન ગરમ થાય ને ત્યાં સુધી આપણે આને વણી લેશું. ફરીથી આપણે થોડો કોરો લોટ ડસ્ટ કરશું અને આ રીતે પ્રેસ કરશું. હવે આપણે આ રીતે વણી લેશું. એ જ રીતે ચોરસ શેપમાં જ આપણે વણવાનું છે. ઘણા બધા લેયર આપણા બનીને તૈયાર થયા છે ફ્રેન્ડ્સ. એકદમ સરસ એવી ખારી બનીને તૈયાર થાય છે. થોડો ટાઈમ ઘણો બધો લાગે છે આમાં ખારી બનાવવામાં. ઘણા બધા આળસ આવતી હોય ને તેના માટે તો આ વિડીયો બિલકુલ નથી, કારણ કે આમાં ટાઈમિંગ ઘણો બધો જાય છે, 3થી 4 કલાક જતી રહે છે. કારણ કે લોટને આપણે રેસ્ટ પર બહુ મૂકવો પડે છે. 30-30 મિનિટ આપણે ફ્રીઝરમાં મૂકવો પડે છે, 1 કલાક તો એ જ જતી રહે છે. તો અહીંયા મેં ચોરસ વણી લીધો છે અને હવે આપણે કિનારી છે ને તે અલગ કરી લેશું આ રીતે, જેથી આપણા લેયર છે ને એ મસ્ત રીતે ખુલી જશે. એકેય આપણે લેયર છે ને એ પેક નહીં રહે, આ રીતે મસ્ત ખુલી જશે. હવે આપણે જે શેપમાં કટિંગ કરવી હોય તે શેપમાં આપણે આ રીતે કટિંગ કરી લેવાની છે પિઝા કટરથી. હું ખારી મોટી મોટી બનાવી રહી છું થોડી, એટલા માટે થોડું મેં મોટા મોટા ચોખંડા રાખ્યા છે, જેથી ફૂલશે ને તો એ મોટી મોટી ખારી બનીને તૈયાર થશે. અહીંયા મેં ટ્રે તૈયાર કરી લીધી છે. બટર પેપર મેં લગાડી મૂક્યું છે નીચે, જેથી નીચે ચોંટશે નહીં અને મસ્ત ખારી આપણી ફૂલીને એકદમ સરસ બનશે અને લેયર પણ મસ્ત એવા ખુલશે. તો અહીંયા હું એક એક ઇંચ છેટી મૂકી રહી છું, કારણ કે ફૂલશે એટલે એ નજીક નજીક થઈ જ જશે. નજીકથી તમે જુઓ, મેં મોટા મોટા ચોખંડા રાખ્યા છે, જેથી ખારી પણ આપણી મોટી મોટી બનીને તૈયાર થશે. તો આટલી અત્યારે આપણે 8 ખારી આપણે મૂકશું બેક કરવા માટે. તો ઓવન છે એ આપણું પ્રી હીટ થઈ ગયું છે.
હવે આપણે જે જાળીવાળું ટ્રે છે ને તે કાઢી લેશું અને આપણી જે ખારીવાળી ટ્રે છે તે મૂકી દેશું. ઉપરથી પણ બેક થશે અને નીચેથી પણ થશે. આપણું ઓવન છે તે સરસ ગરમ પણ થઈ ગયું છે. હવે હું ટાઈમર સેટ કરીશ 30થી 35 મિનિટ સુધીનો. પહેલાં આપણે 30 મિનિટ રાખશું, પછી આપણે પાછળથી પાછો એક 5 મિનિટ વધારી દેશું. ટાઈમર પણ આપણે સેટ કરી લીધો છે અને 180 ડિગ્રી આપણે તાપમાન રાખ્યું છે. બહુ વધારે આપણે અત્યારે નહીં રાખી શરૂઆતમાં. કલર ના આવે ને પછી પાછળથી આપણે વધારો હોય ને તો વધારી શકીએ છીએ. જો ફ્રેન્ડ્સ, ખારી આપણી મસ્ત એવી ફૂલી રહી છે ધીમે ધીમે અને લેયર પણ આપણા ખુલી રહ્યા છે ધીમે ધીમે. ચલો ત્યાં સુધી આપણે થોડો રેસ્ટ કરી લઈએ, આપણી ખારી તૈયાર થાય ત્યાં સુધી. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવી નવી રેસીપી જોવા માટે. તો અહીંયા હું આવી ત્યારે ખારી આપણી એકદમ મસ્ત કલરમાં પણ અને બનીને તૈયાર થઈ ગઈ છે અને પડ પણ આપણા મસ્ત એવા ખુલી ગયા છે. કલર પણ ખૂબ જ સારો એવો આવ્યો છે. આપણી ક્રિસ્પી અને પડવાળી ખારી બનીને તૈયાર થઈ ગઈ છે અને ફૂલી છે પણ ખૂબ જ સારી એવી અને એકદમ ક્રિસ્પી પણ બની છે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે, છે ને એકદમ ક્રિસ્પી. ખારી બધાની બહુ જ ફેવરેટ હોય છે, મને પણ ખારી બહુ જ પસંદ છે. નાસ્તામાં સવાર સવારમાં મળી જાય ને તો મજા આવી જાય છે ખારી ખાવાની. તમને આ વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જણાવજો અને આગળ શેર કરજો અને નવી મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.